પૂર્ણ પુરુષોત્તમ ઇષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, તેના દિવ્ય સાનિધ્યમાં વિરાજમાન પૂજ્ય મોટા સ્વામી, શાસ્ત્રીજી સ્વામી, વક્તા મહોદય શ્રી, કોઠારી શ્રી, ફરેણી, રુસ્તમબાગથી પધારેલા તમામ સંતો, સતશ્રી તેમજ નામી અનામી સર્વે શ્રીજી સ્વામી આદિ સર્વે સંતોને ભાવથી વંદન. શ્રેષ્ઠીશ્રીઓ, યજમાનશ્રીઓ, શ્રોતાગણો, માતાઓ અને બહેનો, આ ઉત્સવ મારા માટે તો જોઉં ને તો પ્રેરણાદાયક છે. મહારાજ આ ભૂમિમાં પધાર્યા અને એ નિમિત્તે આજે ઉત્સવ થયો. એ ઉત્સવની અંદર અમે સાધુ હોઈએ ને એટલે સૌથી મોટી પ્રોબ્લેમ અમને એ હોય ને તો માનની હોય. એટલે એમને સંતોને એવું થોડું મનમાં રહેતું હોય, ખાસ કરીને મારો સ્વભાવ થોડોક માનનો છે, એટલે એવું રહેતું હોય કે ભાઈ આપણે કંઈક કરીએ છીએ, આપણે કંઈક છીએ. પણ જ્યારે આ ઉત્સવના દર્શન કર્યા, ઉત્સવનો નાની મોટી કંઈ સેવાઓ મળી, ત્યારે આપણને ખબર પડે કે ભાઈ આપણે તો આમાં કંઈ નથી. ભક્તજનો, પાંચ જ દિવસ રોકાવાનું હોય ને એની અંદર બબ્બે વખત સામાન ફેરવવાનો થાય તો કેવું લાગે? પાંચ દિવસ ઉતારો આપ્યો હોય આપણને અને એમાં બે વખત સામાન ફેરવવાનો થાય તો કેવું લાગે? આજ સામાન્ય વ્યક્તિ હોય તો ઠીક વાત છે, પણ આ ઉત્સવ અને મંદિરના મુખ્ય યજમાન જગદીશભાઈ સોજિત્રા, ભક્તજનો, અમારા સંતો આખું મંડળ અને ટ્રસ્ટી મંડળ બધાને ખ્યાલ છે કે પાંચ દિવસમાં એ વ્યક્તિએ બે વખત સામાન બદલો છે, અહીંયા ઉતારાથી પછી બીજી જગ્યાએ. તો આ બહુ મોટી વાત છે. બીજા એક સુરાણી કરીને કોઈ ભગત હતા, આમાં યજમાન પદું સ્વીકાર્યું છે એમણે, અને એ અમારા જનરલ છાત્રાલયના રૂમની અંદર ત્રણ દિવસ રોકાણા, કાલે ગયા અને પચાસ હજારનો ચેક આપીને ગયા સ્વામી. જનરલ ઉતારામાં એક રૂમની અંદર પંદરથી અઢાર જણા હુવે, એ પચાસ હજારનો ચેક આપીને ગયા. એટલે આ ઉત્સવ તો મારા માટે પ્રેરણારૂપ છે. બસ સૌ સંતો ભક્તો બધાને હું એક જ પ્રાર્થના કરું છું કે મેં જે જોયું છે, મને આ ઉત્સવની અંદર કન્ફ્યુઝન એ છે કે સ્વયંસેવક કોણ છે ને યજમાન કોણ છે. અમારે મધુભાઈનો પુત્ર જયદીપ આમ તો યજમાનમાં આવે, યજમાન પ્લસ ટ્રસ્ટી, પણ છતાંય આ સ્ટેજની અંદર એ દોડ દોડ કરે છે જયદીપ. એટલે આવા અમારે ભગવાનની દયાથી અને પૂજ્ય સ્વામીના આશીર્વાદથી અમને જે કંઈ સભ્યો બહુ ટૂંકા મળ્યા છે, અમારું મંડળ બહુ ટૂંકું છે, પણ બધા જ સંતોનો અને આપ સૌનો એવો સહકાર છે કે અમને ખ્યાલ નથી કે આ ઉત્સવ કેમ ચાલે છે.
અમારે ઘનશ્યામભાઈ ખૂંટ પરિવાર સહયજમાન છે ઉત્સવના. આજથી ચાર વર્ષ પહેલાં વાંદરાનો ત્રાસ હતો, તો એ વ્યક્તિ જાતે દિવાલ ઉપર ચડી અને તારનું ફેન્સિંગ કરતા હતા. એટલે બસ હું તો આપ સર્વે સંતોને અને ભક્તોના ચરણોમાં એ જ પ્રાર્થના કરું છું કે મને જે આ નિર્માનીપણું આ ભક્તોની અંદર દેખાણું એ મારામાં આવે, આપ સર્વે સંતો બધા મારી ઉપર રાજી થાવ અને સંપ્રદાયની, સમાજની અને આ દેશની સેવા કાયમી ધોરણે નિર્માની ભાવે થાય એટલી જ પ્રાર્થના કરી અને હું વિરમું છું.